વસુદેવના યજ્ઞોત્સવની કથા છે. વસુદેવજી નારદજીને પ્રશ્ન એવો પૂછે છે કે ભગવાન કેવી રીતે મળે? અને ત્યારે નારદજી હસીને કહે છે કે સન્નિકર્ષો હિ મર્ત્યાણામ અનાદરો હિ કારણમ. ભગવાન તમારા ઘરમાં છે ને તમે ગોતો છો બહાર. જો આવું જીવનમાં પણ છે, આપણા ઘરમાં જ, આપણા પરિવારમાં જ તે જેવી રીતે નમૂના હોય ને એવી રીતે શ્રેષ્ઠ વ્યક્તિ પણ હોય. આખો ઘરના મોભ હોય. અમુક વાર અમુક બેનો, અમુક વ્યક્તિત્વો છે ને એ ઘરના મોભ હોય, અને વ્યક્તિ હોય ને એટલે આખું આમ કુટુંબ છે ને આમ એક હોય. પણ એ હોય ને ગામ એની આગળ સલાહ લેવા આવતું હોય, પણ ઘરના એની પડી ન હોય. જો સિદ્ધાંત ભાગવતનો છે, સન્નિકર્ષો હિ મર્ત્યાણામ અનાદરો હિ કારણમ. અતિ નિકટતા છે ને એ અનાદરનું કારણ બને. જીવનમાં ઇઝીલી અવેલેબલ થઈ જાય ને એટલે એની વેલ્યુ ન હોય. સમીપ સંતાપ છે જાજા, મજા છે ભરતભાઈ દૂર રહેવામાં. આપણા વડીલો, આપણા પ્રિયજનો, અને ઈ પછી વયા જાય ને અને પછી ધ્રાસકો પડે કે ઓહો, વો આસમા થા લેકિન સર ઝુકા કે ચલતા થા, કોઈ ન જાન સકા ઉસકે કદ કા અંદાજ, વો આસમા થા લેકિન સર ઝુકા કે ચલતા થા. આ વ્યક્તિત્વને અમે ઓળખી ન શક્યા. જો બડે હોતે હૈ વો બડે હી હોતે હૈ. અને મોટું છે ને ગુણથી થવાય, જ્ઞાનથી થવાય, બધાનું વિચારે અને આવા વ્યક્તિત્વ હોય. એ હયાત હોય ને ન હોય ને છતાં પણ આપણી તો ચિંતા કરતા જ હોય આપણા પિતૃઓ. અને એટલા માટે આપણી સંસ્કૃતિમાં આપણે પિતૃઓને ક્યારે ભૂલ્યા નથી. અને ધન્ય છે દેશ કે પિતૃઓ પાછળ આવા આવા.